પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 કિરણ 74 પૂરું 73.
73.
અધૂરી કથા છે. બોલો, શું આવ્યું કયો જી?
સ્વામી વાક્યના છોકરાને વાત કરી. મહારાજ અંતકાળે ધામમાં લેવા આવ્યા ત્યારે બધાએ હરિભક્તોને કીધું કે આ જે મૂર્તિ આપણા મંદિરમાં છે એ જ અહીંયા ધામમાં લેવા આવી છે.
સ્વામી કે બ્રહ્મરૂપ થયા વગર મૂર્તિ પધરાવશો ક્યાં? સ્વામી કે બ્રહ્મરૂપ થયા વગર મૂર્તિ
એમ ન હાલે. હાલો,
બ્રહ્મદશાના 5 વચનામૃત કીધા. અમદાવાદનું બીજું ત્રીજું,
વિમળ.
પછી મધ્યનું 45મું.
શું આવ્યું? મહિમા આવ્યો. પેલો કેનું નામ આવ્યું? સુરાખાસનું નામ આવ્યું ને? માણકી ઘોડી, એના પગલાનું પાણી ગાળ્યા વિનાનું પીધું, આવો મહિમા હોય જો. જી, માણકી ઘોડી એને હો, ઘોડી હાલી ગઈ અને પાણી ભર્યું છે ને, એ પાણી પીધું. આશરો એની વાત કરી. જો ભગવાન સ્વામિનારાયણનો આશરો છે માણકી ઘોડી, એનો મહિમા કીધો. બોલો, સ્વામિનારાયણ ભગવાનનો નહીં, ભગવાન તો શું મહિમા કહે, માણકી ઘોડીનો મહિમા કીધો. ભગવાનનો આશરો છે કેને? માણકી ઘોડીને, એને એનો મહિમા એટલો છે. જો એના પગલાનું પાણી છે ને, એ પણ ગાળ્યા વિનાનું પીધું. કેટલી એને આશરો અને કેટલી એની નિષ્ઠા, કેટલો એનો ભાવ. સમજ્યા? આશરાની વસ્તુ એવી છે. સ્વામી કે ભગવાનને આશરે કરી વાદળ જેવા દુઃખ હોય એ ટળી જાય, સાધન કરી કરી મરી જાય તોય પણ ટળે નહીં. આ જન્મ ટળે અથવા બીજી ટળે, તરત વિકાર માત્ર ટળે. એ મોટા પુરુષની કૃપા.
સમજ્યા ને? એક જન્મ બે જન્મ જો, પણ તરત જે થઈ જાય એ મોટા પુરુષની કૃપા. બોલો. એટલે સ્વામી કે મંદિર તો છે, મૂર્તિ પધરાવી, મંદિર વિના કેમ પધરાવશો? પેલા બ્રહ્મરૂપ થવું, એ રૂપી મંદિર કરવાનું, પછી ભગવાનની મૂર્તિ છે એ પધરાવવાની. જે સ્વરૂપ આપણને મળ્યું છે એની સ્થાપના કરવાની. જો સ્વામી કે આવા સાધુને બ્રહ્મરૂપ સમજીએ, મન કર્મ વસનથી એનો સમાગમ કરીએ તો જીવ બ્રહ્મદશાને પામી જાય. આવા સાધુ જો મન કર્મ વસનથી, મન એને કરીને ભગવાન મોટા પુરુષ એને કોઈ દી ક્યારે નાસ્તિક પણ આવવા દેવો નહીં. વસને કરી એની આજ્ઞામાં ફેર પડવો નહીં. કર્મ એટલે જીભ, વાણીથી એ જે કેમ એમ આપણે કરવાનું બસ. અરે સ્વામી કે તમારે તો મૂર્તિ છે પણ મંદિર વિના પધરાવશો ક્યાં? જો તમે કીધું ને એમ, જો વાક્યના છોકરાની વાત કરી જોઈએ કેટલો એને મહિમા. અંતકાળે જે સિંહાસનમાં મૂર્તિ છે ને એ આવી, બોલો, અને બધાને કીધું આ સિંહાસનની મૂર્તિ છે ને એમને તેડવા આવી છે. કેના આધારે? ભગવાનનો આશરો હતો. એટલે સ્વામી કે ભગવાન તેડવા આવશે, પણ જો એનો આપણે આધાર આશરો હશે તો. જો કેટલો એને મહિમા, કેટલો શ્રદ્ધા, કેટલો વિશ્વાસ. જો સ્વામી કે હાંજે હોય ને તો હાવણી છે ને વાળવાની એ પથારી હોડી માર ખાય, હોઈ જાય, વહેલા ઉઠી વાળે. જો કે આપણી પહેલાં કોઈ ઉઠી જાય અને પછી વાળી જાય તો થાય ને. પણ છતાં શ્રદ્ધા હોય તો હાથ તો કે હંજવારી નીકળે મહિમાથી. શું કીધું? લોકમાં કહેવાય જેનું વાસણ ઉજળું એનું અંતઃકરણ ઉજળું, એમ જેનું મંદિર ઉજળું એનું હૃદય ઉજળું. હૃદયને છે સાફ રાખવો હોય તો બહાર મંદિર છે એને સાફ રાખવાનું. જેટલા ઠાકોરજીના ઠામ વાસણ જેટલા સ્વચ્છ નિર્મળ એટલું આપણું અંતઃકરણ નિર્મળ છે. જો ક્યારે થાય એ શ્રદ્ધાથી કરે ને ત્યારે થાય. ઠામ છે ને ઉટકવા ને એ બહુ શ્રદ્ધા જોઈએ. જો સફાશ વાસણમાં છે ને એ સફાશ આપણામાં આવી જાય. જોયું, મેલ ન રે, ડાઘ ન રે, તેલનો કાંઈ જો કેનો ડાઘ ન રે ક્યાંય જો. એટલે બ્રહ્મ દશા એને પામવા માટે સ્વામી કે 5 વચનામૃત છે. પ્રથમનું 23મું, મધ્યનું 30-45, અમદાવાદનું બીજું અને ત્રીજું. સર્વોપરી જાણવા માટે મધ્યનું 9 અને છેલ્લાનું 38મું. આ બે વચનામૃત છે એ સર્વોપરી જાણવા માટે. પહેલો પાયો એ ભગવાને સર્વોપરી જાણવા. સર્વોપરી જાણ્યા સિવાય અક્ષરધામમાં જવાય નહીં. નંબર 2, બ્રહ્મરૂપ થયા સિવાય ત્યાં રહેવાય નહીં. જોયું, પેલું પગથિયું પડે ને, સર્વોપરી જાણવાના. જો સર્વ અવતાર અવતારી, સર્વ કારણ કારણ, સર્વોપરી મને મળ્યા એ ભગવાન છે. જો બીજા અવતાર જેવા જ કે તો એનો દ્રોહ કર્યો કહેવાય. સહાય એને દૂધ કહેવાય, દૂધ એને સાય કહેવાય. ગમે એવી સાય મીઠી હોય, ગમે એવી હોય ને, તાજી તાજી હોય, પછી દૂધને આટી જેમ કે દૂધ મેળવું છે તો દહીં થાય, સાયમાં છે દહીં. ખાલી એમ કેવા ખાતર હોય, બીજું કાંઈ નહીં, ગુણધર્મ ન હોય. ખાટી બળા જેવી હોય એને સારી લાગે, બીજું કાંઈ નહીં. ખાટી સાહેબ બળા જેવી હોય ને, હા, આમ માટલું ખોલો ને તો ઉભારો લે, આમ પિચકારી મારે, એટલે બધાને એસિડ હોય અંદર. બાટલી ખોલો ને, સોડા બાટલી ખોલીને તો વાંધો નહીં, ખોલે એટલે અંદર પ્રેશર થાય. અને ભગવાનના ભક્તોનો દ્રોહ ન થાય એનું વચનામૃત લખ્યું વડતાલનું 11મું. બીજા બધા દ્રોહ કરતાં ભગવાનના ભક્તનો દ્રોહ થાય તો એનો જીવ નાશ થઈ જાય. બીજાનો દ્રોહ કરે તો શરીરનો નાશ થાય. એ બધું લખ્યું જો વડતાલનું ત્રીજું 11મું. એક ભગવાન, બીજા ભગવાનના ભક્ત, ત્રીજા બ્રાહ્મણ, ચોથો કોઈ ગરીબ મનુષ્ય, એ ચાર થકી મહારાજ કે અતિશય બીએ છે, એવા બીજા કોઈ થકી બીતા નથી. બીજાનો દ્રોહ થાય તો શરીરનો નાશ થાય. ચારમાંથી એકનો દ્રોહ થાય તો એ જીવનો નાશ થઈ જાય. નાશ એટલે એ કલ્યાણના માર્ગે કોઈ દિવસ ચાલી શકે નહીં અને હાસી વસ્તુ એના હાથમાં આવે નહીં. હાસી વસ્તુ છે ને એ હાથમાં ના આવે. મૂળ સ્વરૂપ છે એ જ એને લાગે એવું જો. બોલો. એટલે બીજાનો દ્રોહ કરે તો શરીરનો નાશ થાય, ચારમાંથી એકનો દ્રોહ કરે તો જીવનો નાશ થઈ જાય. એટલે નાશ એટલે જીવ કોઈ દિવસ ક્યારેય પણ મોક્ષના માર્ગમાં હાલી શકે નહીં, રસ્તો એના હાથમાં આવે નહીં.
મહારાજ કે પર્વત અથવા જળ એવું જળ દે આવે. આ ગિરનાર પર્વત, મેરુ, લોકોલોક પર્વત એવો અવતાર આવ્યો હોય તો ક્યારે વારો ચડે? આખા બ્રહ્માંડનો પ્રલય થઈ ને ત્યારે. અહીંથી સુધી છે ધ્રુવ થવા સુધી પાણી ભરાઈ જો. 12 વર્ષ દુષ્કાળ પડે, કોઈ રે નહીં. પછી બહાર સૂર્ય તપે એટલે પૃથ્વી છે ને શેકાઈ શેકાઈ અને સાણા જેવું થઈ જાય. અને પછી બહાર વરસાદ વરે એટલે પાણી જળબંબાકાર. અને પછી બહાર પવન વાય એટલે પવનથી પાણી સુકાઈ જાય. પછી જ્યાં સમુદ્ર હોય ત્યાં ગિરનાર થઈ જાય અને ગિરનાર હોય ત્યાં સમુદ્ર થઈ જાય. બોલો, આમ રોજા મારતું પાણી જો. એટલે ધ્રુવ થવાનો છે ને એ છે, સમજે ને? સમુદ્રનો અવતાર આવે એટલે એમાં કોઈ પાર આવે નહીં. ઓમ જીવ નાશ ન થાય, પણ આવી રીતે જીવનો નાશ થઈ જાય. પછી એ જીવ કોઈ દિવસ કલ્યાણ માર્ગમાં હાલી શકે નહીં. મહારાજ કે મૂળ સત્પુરુષ છે એ જ એને પ્રથમ શત્રુ જેવા લાગે છે. જે હાસી વસ્તુ છે ને એ રોલ ગોલ થઈ જાય. ઇન્ટિમેશન છે ને, જો, હા, જો હાસી વસ્તુ છે એવું છે જો.
ઇન્વિટેશન.
એટલે મહિમા છે ને એ ત્યારે ખબર પડે, સમજે ને? એના મહિમા સમજાય તો સત્સંગનો મહિમા. સ્વામી કે સભાનો મહિમા સમજાય તો સભામાં અવાય, મંદિરનો મહિમા મંદિરમાં અવાય, હરિભાઈની સભાનો મહિમા સમજાય તો સભામાં અવાય. હાલો ભગવાનના ભક્ત હશે એના દર્શન થાય એમ સમજાય તો એનો મહિમા તો અહીંયા થાય.
આખી જિંદગી તપ કરીએ ન થાય એ વસ્તુ ખાલી સભામાં જઈએ અને દર્શન કરીએ તો થઈ જાય. બોલો, હવે મહિમા હોય તો બધું બની શકે સેવા. જો હવે બધાય અક્ષરધામના મુક્તો છે અને બધાય ભજન કરે છે, ભક્તિ સેવા સમાગમ કરે છે. જો અક્ષરધામના મુક્તો છે. બોલો, ટાઇટલ એ સમજે ને, આજની મહિમા સમજાય તો થાય. જોયું, એ માણકી ઘોડીનું પાણી ગાળ્યા વિનાનું પીધું. જોયું ને, ગાળીને પીવું છે ને પાણી, મહારાજે કીધું ને તો પાણી શુદ્ધ, આ તો ઓલ્યું છે. બોલો, પણ જ્યાં પ્રેમ વસ્તુ આવે ને, પ્રેમની આગળ ઉડી ગયા કોટ કબીરા. હા, નહોતા સૂર્ય, નહોતા ચંદ્ર, નહોતા નવલખ તારા, તેદીના પંથ અમારા. ઓલા કેટલાય હતા ના બે હતા. જો ખાલી બે જણા હો. બીજ છે ને, જો ગંજી પત્તો છે ને, એમાં બીજ હોય બે હોય ને, એની કિંમત વધારે થાય એક કરતા. એમાં કાળી આવે ને બીજ, ફૂલ હોય, ફૂલો હોય, ગુલો હોય, લાલ ને કાં હોય, એમ કાળીનો બીજ આવે ને એ ફસ કહેવાય. એમ એમાં બીજ છે ને એ મોટી કહેવાય, સમજ્યા? સહજાનંદ સ્વામી મહારાજની જય.